અઠવા ગેટના વનિતા વિશ્રામના મેદાનમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ ખાતે શનિવાર તારીખ 8મી ફેબ્રુઆરીના રોજ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025નું આયોજન કરાયું છે. સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સંસ્કૃતિના અનેરા ઉત્સવની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના ગૃહ અને રમતગમત અને યુવક સેવા, વાહન વ્યવહાર સહિતના મંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજે surat ખાતે મિલેટ્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લામાંથી પ્રાકૃતિક ખેડૂત અને ખેડૂત ભાઈઓ અને બહેનો પધાર્યા છે અને એમને પોતાના પ્રોડક્ટ્સ, મિલેટ્સ, પ્રાકૃતિક શાકભાજી, ફળ, આ બધા પ્રોડક્ટ્સનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. વનિતા આશ્રમમાં આ આખો ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. મારી બધા સુરતવાસીઓને વિનંતી છે કે આ ચોક્કસ આ ફેસ્ટિવલમાં પધારે. ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને અમારા પ્રાકૃતિક ખેડૂત ભાઈઓ અને બહેનોને પ્રોત્સાહન વધારે. 2 દિવસ ચાલી રહ્યા છે.
સુરતના અઠવા ગેટ વનિતા વિશ્રામ ખાતે આયોજિત મિલેટ મહોત્સવમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લેવા પણ જણાવ્યું હતું. Bureau report, G 24 news.